અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર આજથી એસી વેટિંગ હોલની સુવિધા શરૂ થઈ. લાખો મુસાફરોને થશે ફાયદો. એક કલાક બેસવા માટેના 20 રૂપિયા ચૂકવવા પડશે, જેમાં એક સાથે 250 લોકો બેસી શકે તેમજ બેબી કેર રૂમની પણ સુવિધા અહીંયા ઉપલબ્ધ છે. મુસાફરો અહીં આગળ આવે તેના માટે શૌચાલયની સુવિધા, ફોન ચાર્જિંગ પોઈન્ટ, ગરમ અને ઠંડા પાણીની વ્યવસ્થા, નાસ્તા માટે સ્ટોલ, દિવ્યાંગો માટે શૌચાલયની ફેસિલિટી અને ટેક્સી હેલ્પ ડેસ્ક તેમજ સીસીટીવીથી મોનિટરિંગ કરવામાં આવશે.
આજથી અમદાવાદના કાલુપુર રેલવે સ્ટેશન પર એસી વેઇટિંગ હોલ છે કે જે શરૂ થવાનો છે. ખાસ કરીને એક કલાક બેસવા માટે રૂપિયા 20 અને એક સાથે 250 લોકો બેસી શકે તેવી સુવિધા અહીંયા આગળ રાખવામાં આવી છે. આપ જોઈ રહ્યા છો, માત્ર 20 રૂપિયામાં અહીંયા આગળ તમામ સુવિધાઓ છે કે જે ફ્રીમાં આપવામાં આવશે, જેમાં ફ્રી મોબાઈલ ચાર્જિંગ છે.